જય સિયારામ. પ્રભુ તારી કળાની મને ખબર નથી, મેં મનમાં કર્યો વિચાર, એની મને ખબર નથી. કારતક મહિનો આવ્યો ને તુલસી લીલાસમ, મારા ઠાકોરજી પરણવાને જાય, એની મને ખબર નથી. પ્રભુ તારી કળાની મને ખબર નથી, મેં મનમાં કર્યો વિચાર, એની મને ખબર નથી. માગશર મહિનો આવ્યો ને આંબે આવ્યો મોર, ઓલી કોયલ કરે રે કિલોળ, એની મને ખબર નથી. પ્રભુ તારી કળાની મને ખબર નથી, મેં મનમાં કર્યો વિચાર, એની મને ખબર નથી. પોષ મહિનો આવ્યો ને લાડુના પડ્યા થાળ, ઠાકરજી પરણવાને જાય, એની મને ખબર નથી. પ્રભુ તારી કળાની મને ખબર નથી, મેં મનમાં કર્યો વિચાર, એની મને ખબર નથી. મા મહિનો આવ્યો ને વસંત પંચમી વર્તાય, મારા વાલાના લગ્નિયા લેવાય, એની મને ખબર નથી. પ્રભુ તારી કળાની મને ખબર નથી, મેં મનમાં કર્યો વિચાર, એની મને ખબર નથી. ફાગણ મહિનો આવ્યો ને કેસુડા લાલ ગુલાલ, વાલોજી હોળી રમવા જાય, એની મને ખબર નથી. પ્રભુ તારી કળાની મને ખબર નથી, મેં મનમાં કર્યો વિચાર, એની મને ખબર નથી. ચૈતર મહિનો આવ્યો ને ખાડા ખબોશિયા સૌકાય, ઓલો સમદર સુકાઈ જાય, એની મને ખબર નથી.
પ્રભુ તારી કળાની મને ખબર નથી. મેં મનમાં કર્યો વિચાર, એની મને ખબર નથી. વૈશાખ મહિનો આવ્યો ને આંબે પાકી કેરી, તારી કળાનો નહીં પાર, એની મને ખબર નથી. પ્રભુ તારી કળાની મને ખબર નથી. મેં મનમાં કર્યો વિચાર, એની મને ખબર નથી. જેઠ મહિનો આવ્યો ને વાદળડી સડી, ઓલી ક્યાં વરસીને જાય પ્રભુ એની મને ખબર નથી. પ્રભુ તારી કળાની મને ખબર નથી. અષાઢ મહિનો આવ્યો ને ધરતી લીલી સમ, પેલી મોરલિયો કરે કિલોળ, એની મને ખબર નથી. પ્રભુ તારી કળાની મને ખબર નથી. મેં મનમાં કર્યો વિચાર, એની મને ખબર નથી. શ્રાવણ મહિનો આવ્યો ને સમંદર ચાલ્યા જાય, ઓલી ગોપીઓ નાવાને જાય, એની મને ખબર નથી. પ્રભુ તારી કળાની મને ખબર નથી. મેં મનમાં કર્યો વિચાર, એની મને ખબર નથી. ભાદરવો મહિનો આવ્યો ને સમંદર ભરપૂર, મારો વાલો જળ ઝીલવા જાય, એની મને ખબર નથી. પ્રભુ તારી કળાની મને ખબર નથી. મેં મનમાં કર્યો વિચાર, એની મને ખબર નથી. આશો મહિનો આવ્યો ને માતા ગરબે રમવા જાય, ઓલા સૈયરો ગરબા ગાય, એની મને ખબર નથી. પ્રભુ તારી કળાની મને ખબર નથી. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.